હાલ્યો. સુપર માલ છે. 51 પત્ર 51, હાલો.
44, 42, 45, 48, 44, 44, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 64 રૂપિયા.
જો જો. હાલ્યો, જો જો.
તમારા ભાઈ.
આ કાપી જો.
66, 67, 68, 9, 70, 69 રૂપિયા, 69.
જો જો લાલભાઈ.
1469માં લઈ જગી. 70.
પૂરો વજન છે ભાઈ, હાલો.
80 રૂપિયા.
પૂરા રાખી દે ને બધા, પછી રાખજે, મારા નહીં આપતો.
તો તમારા પૂરા કરું કે ન કરું?
નહીં નહીં.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 9, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
બાટ વગરનો માલ છે.
29 રૂપિયા.
30.
30, 31, 32, 33, 34, 35, 35.
બસ. હાલો ભરતભાઈ.
ભાઈ, 1535માં લઈ બલરામ.
15.
તારીખ 6/11/2025 અને ધાણાના લાઈવ ભાવ સહિત આ દાળ નથી, પરંતુ એકંદરે સારું હોવા છતાં 1500ની માથેનો ભાવ થયેલ છે.
માલના
1100, 1100.
અરે 1200 એ 1200.
15, 20, 25, 30, 35, 40, 45, 55, 60, 65, 70, 12 70 ભાઈ, 70.
50 કરે. હા, બોલ. 1270.
હા,
એક ફેર 71, 71 સાહેબ, એક એક આઠ
75, 80, 85, 90, 95, 1305, 10,
બસ. સારું છે, સુપર માલ છે.
1305 રૂપિયા.
એવું હે? લાવો પંદર.
ઈ ઓનાની દાળ.
પાંચ, એક ફેરે છ.
5, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 30, 32, 40, 38 રૂપિયા મળશે.
1337, 38 રૂપિયા 6/11/2025 અને અડદના બજાર ભાવ.
1338 રૂપિયા ભાવ.
55, 8, 5, 70, 75, 80, 85, 90, 95, 15.
હાલો 1500 છે ભાઈ.
ગેરંટી.
2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 46, 48, 42, 44, 17, 18, 50, 52, 52.
ડંકની ગેરંટી હો, તમતા કાઢ નાખવાનો.
58. હાલો 58, 60, 62, 64, 66, 68, 70, 68.
સારું છે ભાઈ.
આવે તો બીજો બિલ ના.
1568 રૂપિયા 6/11/2025 અને જાપાન તુવેરના લાઈવ ભાવ
50 પાકા.
1550 રૂપિયા જાપાન.
હાલો હવે 56 હતા, 58, 9, 60, 61, 61.
સખિયાનો મગજ હટી જાય એની પેલા બોલવા. હા, બસ. હાલો પૂછી લ્યો ભાઈ, હાલો.
68, 15 68માં પૂછી લો.
1568 રૂપિયા જાપાન તુવેર 6/11/2025 અને ગુરુવારના લાઈવ ભાવ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 15, 18, 20, 22, 24, 28, 30, 32, 41, 42, 50, 55, 54, 60, 5, 1000, 60, 72, 73, 70, 1070. બોલો બોલો. 72, 72, 73, 75, 80, 92, 91, 92, 95, 1100, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 18, 11, 18, 1118, 20, 22, 22, 28, 30, 32, 44, 40, 45, 50, 52, 54, 55, 60, 5, 6, 8, 6, 72, 73, 70, 11, 70, 11, 70.
કેટલી ગુણ છે એના? અરે માલ છે સુપર.
લખો કૃતિક.
6/11/2025, 1170 રૂપિયા લાઈવ ભાવ મગફળીના નીકળ્યા છે. સારી મગફળીમાં એકંદરે ભાવ સારા છે.
5, 10, 15, 5, 905, 10, 15, 25, 35, 40, 45, 50, 52, 54, 56, 58, 60, 5, 6, 60, 72, 73, 70, 970, 71, 72, 73, 74, 75, 17, 80, 80, 90, 91, 92, 5, 0, 95, 96, 97, 98, 1000, 1000, 1000માં અભિષેક.
બસ એને હવે
5, 50, 45, 80, 75, 870 રૂપિયા, 870, 70, 70.
અરે વજન વાળું આપ, વજન વાળું, વજન વાળું જોવે જોવે, વજન વાળું, વજન વાળું લાલભાઈ જોવે.
હાલો જોવો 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 જોવો. 70 હાલ.
હાલો વજન વાળું જોવે જોવે જોવે.
72, 73, 85, 72, 80, 90, 88, 3 અઠામાં લખો અભિષેક.
ત્રણ અઠ્ઠા.
અડસાઠ, 968 રૂપિયા. 70, 72, 73, 85, 92, 91, 92, 95, 1000, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 20, 18, 1018, 1000, દવા દો. 1000માં લખો ભાઈ કૃતિક.
2156
2156 રૂપિયા.
ફટાફટી ભાઈ, ફટાફટી.
2000 ને 2201 લખો.
સુપર લગડી હો, હવે માલ પીઠમાં નહીં.
હાલો બાપા, ફટાફટી.
અરે 34 કહીને ભલે ને આવતું.
35 ગઈ.
હે,
એકડો છે એકડો.
35 થઈ ગયા.
કેટલા કટા છે? 32 કટા.
36 થાય. અરે 36 નહીં, 56. હા
સુપર લગડી.
લે, આ તો બાબા
હાલો, 2260 થયા ભાઈ.
તમારે તો વેચી નાખવું છે.
2260 રૂપિયા, 6/11/2025. અને સફેદ તલ જે વેવડીબર ગણવામાં આવે છે એ ઊંચામાં ભાવ આજના ગણાય. હાલો, 1094 થયા છે ચણાના ભાવ.
50, 60, 62, 64, 70, 71.
અરે સારું છે, કઈ ઘટે નહીં એવું છે ભાઈ.
71. 72, 73, 74, 76, 75.
અરે સારું સારું.
76, 76, 70, 78, 89, 82, 83, 84, 85, 87, 90, 91, 90.
અરે સારું.
90, 90 માં લખે 890 માં વિવેક લખો, વિવેક.
890 વિવેક આવી લ્યો સાહેબ, ચાર કટા પેલા.
પચામાં.
55, 55.
61, 61.
61 હોય તો 63.
64, 65, 60, 65.
સુપર છે.
65.
22.
60, 67, 68, 9, 70, 71, 70.
સારું છે.
70 કરો, 71 ભાઈ.
હલો.
70 રૂપિયા લખી.
કોણ છે?
870 રૂપિયા, 6/11/2025 સોયાબીન લૂઝના લાઈવ ભાવ.
27, 28, 9, 28, 28, 28માં.
લઈ લે ને ભેગું થાય.
528 રૂપિયા, 6/11/2025 ઘઉંના લાઈવ ભાવ.
11, 12, 13, 14, 15, 16, 15 રૂપિયા.
જોવે જોવે.
15 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 29, 29 રૂપિયામાં રોલે.
500.
18, 19, 18 રૂપિયા.
સારું છે.
હાલો જોવે.
20, 21, 22, 23, 24, 25, 26, 25 રૂપિયા, 25 રૂપિયામાં સંત.